દમદાર ખબરમાં અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના બગસરા શહેરમાં દિવાળી અને નૂતન વર્ષના અવસરે સથવારા સમાજ વાડી ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના વેપારીઓ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન તહેવારોની સુવ્યવસ્થિત ઉજવણી માટે ચર્ચા કરવામાં આવી હતી અને નક્કી કરાયેલા કાર્યક્રમ મુજબ બગસરામાં 20 ઓક્ટોબરે દિવાળી અને 22 ઓક્ટોબરે નૂતન વર્ષની ઉજવણી ધામધૂમથી કરાશે.
ચેમ્બર ઓફ કોમર્સ તેમજ તમામ જ્ઞાતિના આગેવાનો અને બગસરા શહેરના આગેવાનોની આજે સતવારા જ્ઞાતિની વાડીમાં મિટિંગનું આયોજન કરેલ હતું. દિવાળીના તહેવાર નિમિત્તે કેવી રીતના આયોજન કરવું તે બાબતે હતી. 20 તારીખ અને સાંજના ચોપડા પૂજન અને એક 22 તારીખને નૂતન વર્ષનો નિર્ણય લેવામાં આવેલો છે. તે સૌ બગસરાવાસીઓ અને જ્ઞાતિના આગેવાનો દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે. તે મુજબ બધાય ઉજવે એવી અભિવાદના આપીએ છીએ.